મિત્રો, Halvad શહેર અને જુદા જુદા ગ્રામ્ય વિસ્તારમાં જુદી જુદી પાવર લાઈનો જે છે એ નીકળી રહી છે જુદી જુદી કંપનીઓ દ્વારા. અને એમાંય ખાસ કરીને વાત કરીએ તો અદાણી અને પાવર ગ્રીડની જુદી જુદી હાઈ ટેન્શન જે લાઈનો છે 765 કેવીની એ પસાર કરવામાં આવી રહી છે. ઘણા બધા ખેડૂતો એવા છે કે એને વળતરને લઈ અને કંપનીને ખેડૂતો આમને સામને છે, પરંતુ પોલીસ વચ્ચે વિઘ્ન બને છે, એટલે ખેડૂતો જે છે એ મૂંગા મોઢે બધું સહન કરે છે. તેની સાથે અત્યારે જે આપણી સાથે આ ખેડૂતો છે એમની જે એક રજૂઆત છે, એ રજૂઆત એ રીતના આખી છે મિત્રો કે પાવર ગ્રીડ દ્વારા જે છે એ કામ કરી ગયા ને હવે પૂરતું વળતર આપતા નથી. જ્યારે જે છોડનો ભાવ નક્કી કરવામાં આવ્યો હતો તો જ્યારે શરૂઆત કામની હતી ત્યારે પૂરતું વળતર આપ્યું, ત્યાર પછી જે છે એ ટાવર ઊભો કરવાનો હતો ત્યારે પૂરતું વળતર નહીં આપ્યું. હવે બહુ લાંબુ કંઈ કામ બાકી રહ્યું નથી, એટલે જે વસ્તુના 9,000 દેતા તેના હવે 20 રૂપિયા ખાલી દઈ રહ્યા છે. એટલે આ ખેડૂતો છે અત્યારે મામલતદારે રજૂઆત કરવા માટે આવ્યા છે કે હવે કંપનીનું કામ જે છે એ પૂર્ણ થઈ ગયું, એટલા માટે થઈને હવે કંપની છે એ વળતર પૂરું આપતી નથી. આ ખેડૂતો આપણી સાથે છે, એમની સાથે વાત કરી. શું તમારું નામ?
મારું નામ લલિતભાઈ.
લલિતભાઈ, કયા ગામના?
ઈશનપુર.
ઈસનપુર.
હા.
શું તમારી વાડીમાં વાવેલું હતું?
મારી વાડીમાં એક દાડમ ને મહાગની વાવેલી છે. હવે જ્યારે થાંભલો એક
એ નહીં, તમે કીધું ને ડાયડમ ને બીજું મહાગની, એટલે બાગાયતી પાકમાં આવે એ બધું.
મહાગની. બાગાયતી પાકમાં.
તો આપણે એ સમજવું છે કે પહેલી વખત જ્યારે ત્યાં આગળ ખાડાની ખોદવા આવ્યા તો એક છોડનું, કારણ કે એમાંય આખો ક્રાઇટેરિયા નક્કી કરેલો હોય ને કે આંબો હોય તેના 14,000, બીજું કંઈ 9,000 ને 5,000 ને આવા એક એક છોડ દીઠ. તો તમારે આ તમે વાત કરી ને તો એના કેટલું વળતર આપ્યું હતું એક છોડનું?
પહેલાં મારે જ્યારે થાંભલો જ્યારે ખાડા ખોદ્યા ને એ વખતે મારે મહાગની બગડીને મહાગનીના 9,800 લેખે આવ્યા હતા. અને આ એક છોડના.
એક છોડના? અને 2,000 લે.
અને ડાયડમના 2,000 લેખે આવ્યા હતા. હા, એટલે મારે જે વખતે ખાડા ગાયરા ને એ વખતે જે મારે મહાગની નુકસાન થયું ને એને મને એક છોડવાના 9,000 લેખે મને ચૂકવી દીધા અને દાડમના 2,000 લેખે ચૂકવી દીધા. પછી જ્યારે થાંભલો ઊભો કર્યો ને ત્યારે મને એ જ એની ભાવે મને ચૂકવી દીધા. પણ પછી બે વસ્તુ કરીને જ્યારે તાર ખેંચી ગયા ને એ વખતે મને એ મહાગનીના રહ્યા ને એ મને સેમ્પલિંગ લેખે નાના છોડ લેખે આપ્યા. પછીનું કામ પતી ગયું ને એટલે.
એટલે પણ એ નાના છોડ જ હતા કે એ 9,000 ચૂકવા હતા એવડા છોડ આય હતા?
એ નહીં છોડ હતા, બધાય મેં સાથમાં જ વાવેલા હતા. દાડમે 4 વર્ષના થયા અને મહાગની 4 વર્ષની થઈ, બે સાથમાં જ વાવેલા હતા. અને એની છોડીને કામ પતી ગયું એટલે એને છોડવા કરી નાખ્યા. એ જ છોડવા હજી મારા ખેતરમાં હજી ઊભા છે.
મતલબ કે હવે એમને કંઈ ખેતરમાં બીજું લાંબુ કામ કંઈ બાકી ન રહ્યું એમ.
એને પાવરે ચાલુ કરી દીધો.
પાવરે ચાલુ કરી દીધું.
હા, પાવરે ચાલુ કરી દીધો. અને
એટલે એને એનું કામ કરી નાખ્યું, હવે તમારે વળતર લેવું હોય તો ધક્કા ખાવાના ઓફિસના કે.
જ્યાં સુધી એનું કામ ન પત્યું ને ત્યાં સુધી એને વળતર ન નાખ્યું, ને કામ પત્યું પછી વળતર નાખ્યું ને એ સેમ્પલિંગ લેખે નાખ્યું.
એટલે કેટલા નાખ્યા એક છોડના?
એકના છોડવા 116 લેખે, ડાયરમના 2,000 લેખે નાખ્યા અને મહાગનીના 116 રૂપિયા લેખે નાખ્યા.
તો ડાયડમના પૂરા આપ્યા, મહાગનીના આટલા બધા ઘટાડી દીધા?
હા, મહાગનીના 9,800ની જગ્યાએ 116 રૂપિયા લેખે આપ્યા.
માત્ર?
હા, માત્ર.
એટલે આપણે એ સમજવું, આ જુદી જુદી ત્રણ વખત વળતર આપે. એટલે પહેલી વખત જ્યારે આ પાવર ગ્રીડ વાળા હોય કે કોઈ પણ કંપની, અત્યારે આ પાવર ગ્રીડ વાળા છે, પહેલી વખત તમારા ખેતરે આવે, ખાડોની ખોદે એટલે એમાં થોડીક જગ્યા રોકતા હોય, એટલે એમાં જે કંઈ નુકસાની થઈ હોય એ છોડ લેખે પૈસા આપે. પછી ટાવર ઊભો કરવા આવે ત્યારે થોડી વધુ જગ્યા જોઈ, મશીનોની બધું લાવતા હોય ને એટલે તો ત્યારે પાછી વધારે જગ્યા જોઈએ, એમાં વળી પાછું જે નુકસાન થયું હોય એનું વળતર આપે.
અલગ અલગ
અને છેલ્લે આ તારની ખેંચવાનું તમે કહો ત્યારે વાહનોની બધા લાવવા પડે.
પાડે ને તાણિયા નાખે.
તાણિયાની નાખે.
આ બધા અલગ અલગ છોડવા. પહેલી વખતે ઊભો કરવા આવે ને ત્યારે થોડીક જગ્યા રોકે, ત્યારે એનું તમને ઓલું બોર્ડર મારી દે કે આની અંદર મારે
મતલબ કે જેટલું નુકસાન.